ગુરુ મંત્ર લઈએ. શ્રી સદગુરુ સ્વામી નમો નમઃ. સદગુરુ સ્વામી નમો નમઃ. સદગુરુ સ્વામી નમો નમઃ. ધ્યાનના માધ્યમથી આપણે આપણા જીવનને પરમ આનંદમય બનાવવા માટે અનેક વિચારધારાઓથી, યુક્તિઓથી આપણે ધ્યાનમાં પ્રવેશ કરવાનો પ્રયત્ન કરીએ છીએ, ધ્યાનમાં જીવવાનો પ્રયત્ન કરીએ છીએ, ધ્યાનમાં વહેવાનો પ્રયત્ન કરીએ છીએ. ધ્યાનમાં યાત્રા એટલે જીવનમાં પરિપૂર્ણ શાંતિ, આનંદની પ્રાપ્તિ, બધા પ્રકારના દુઃખોમાંથી મુક્ત થઈ ને આ ભટકતા જીવની સાક્ષીમાં સ્થિતિ, સ્થિરતા, એવી સ્થિરતા પોતાનામાં કે કોઈ પણ રીતે બાહ્ય પદાર્થોથી ચિત્ત પોતાનું વિચલિત ના થાય. ધ્યાનની આ સમજમાં આપણે જ્યારે જીવન જીવવા માટે પ્રયત્ન કરીએ છીએ ત્યારે આપણને આ જાગ્રત અવસ્થામાં અને વ્યવહારિક જીવનમાં ઘણા બધા પ્રશ્નો, અનુભવો થાય છે. ખૂબ બધા સંકલ્પો થાય છે આપણને. સંકલ્પની સાથે ઓતપ્રોત થઈને આ જીવ ચેતન સંસારને પ્રાપ્ત થઈ ગયું. સંકલ્પોની સાથે મળીને. પણ સંકલ્પોની અંદર જેટલો મળ છે, ચિત્તની વૃત્તિઓમાં અશુદ્ધિ છે, એટલો સંસાર ભાવ વધારે રહે છે અને તે આપણને પજવે છે. જેટલો સંકલ્પ વિચાર મળથી રહિત હોય, અશુદ્ધિથી રહિત હોય, કર્તા ભોગતાના ભાવથી રહિત હોય, સંસારથી રહિત હોય, તો એ સંકલ્પ છે તે ધ્યાન બની જાય છે, તે જીવન બની જાય છે. સંસાર મળથી રહિત છે, તે સંસારથી રહિત સંકલ્પ આપણો થયો કે નહીં, ધ્યાનમાં એક એ ભૂમિકા જોવાની છે આપણે આપણામાં કે મારો સંસાર, મારો સંકલ્પ છે તે સંસારથી રહિત થયો, અશુદ્ધિઓથી રહિત થયો, સારું નબળું ખાટું ખારું જોઈએ ના જોઈએ, ફાવે ના ફાવે, આવા બધા કચરા પટ્ટીથી મારો સંકલ્પ બહાર નીકળ્યો.
મતલબ સંકલ્પ મળથી રહિત છે તો તે સંસારથી રહિત થઈ ગયો. પણ જ્યારે એવું સમજે છે કે હું છું, ત્યારે આ જીવાત્મા સંકલ્પથી બંધાઈ જાય છે. એક ભાવ થઈ જાય છે કે હું છું, પણ જ્યારે ભાવથી મુક્ત થાય છે ત્યારે સુખ દુઃખનો પોતાનામાં છાંટો રહેતો નથી. ચિત્તની અંદર લીસોટા પડે છે, હું છું એના કારણે મારું છે, મારે જોઈએ છે, મને ગમતું નથી, મને પસંદ નથી, મારે સુધારવું છે, મારે ગુરુ થવું છે. જેટલા જેટલા સંકલ્પો છે વિપરીત સંકલ્પોથી જીવાત્મા બંધાય અને અનુકૂળ સંકલ્પોથી જીવાત્મા એમાં રમે છે. બધા પ્રકારોના સંકલ્પોના ભાવથી આપણે મુક્ત થઈ જઈએ તે ધ્યાન છે. અને એ ધ્યાનમાં નથી સુખ નથી દુઃખ, ભાવો જે છે એ ભાવો ચોખ્ખા થઈ જાય અંદરથી અને સુખ દુઃખનો અભાવ થઈ જાય, એવી એક સ્થિતિ આપણે ધ્યાનના માધ્યમથી પ્રાપ્ત કરીએ. મુક્તિ એવું કોઈ રાંધવું નથી કે આપણને કોઈએ બાંધ્યા છે રાંધવાથી. આપણે આપણી માન્યતાથી બંધાઈ ગયા. એકમ નિત્યમ વિમલમ અચલમ સર્વધી સાક્ષીભૂતમ, આવી એક સત્તા શુદ્ધ નિરંજન, હું પોતે આકાશવત વ્યાપક અવિનાશી, કે જેમાં બીજા કોઈ ભાવ આવતા નથી, ભાવાતીતમ ત્રિગુણ રહિતમ. અને આવી એક જીવાત્માની ભાવાતીતની અવસ્થા છે, એનું નામ જીવાત્માની મુક્તિ છે.
વ્યાપક બ્રહ્મ એક અવિનાશી ભાવ અભાવથી પરે જ્યારે જીવાત્માને વ્યાપકતાનો અનુભવ થઈ જાય છે, સીમિતતા મટી જાય છે, દુઃખોમાંથી મુક્તિ મળે છે, પરમ આનંદની પ્રાપ્તિ થાય છે, તે સ્થિતિની ખોજ માટે આપણે ધ્યાન કરીએ છીએ. મન જ્યારે એકદમ હળવું બની જાય, પાતળું બની જાય, ક્ષીણ થઈ જાય, બધી ઇન્દ્રિયો જે છે એ મનમાં લીન થઈ જાય છે. પણ મારું પોતાનું આત્મરૂપે હોવું બધાને, મનને, ઇન્દ્રિયોને, ભાવોને બધાને લીન કરી નાખે. એવું પોતાનામાં જાગવું એ ધ્યાનની પરમ સફળતા. એક મન મુખ્ય સત્તા રૂપે મન તે મેલા મનને છેદી નાખે. સૂક્ષ્મ વિચારથી મન અમન બને અને ઉપાસનામાં ઉતરે ત્યારે તેને આત્મજ્ઞાન પ્રાપ્ત થાય છે. જગતની જાળ, આ જગતની ભવાટવી અને જગત સાચું છે એવી આદતોથી જે જીવન છે તે સૂક્ષ્મ રીતે પણ આપણને અંધારામાં ધકેલી દે છે. આપણો અહંકાર આપણને ધોખો દે છે કે હું જ્ઞાની છું, પણ નેતિ નેતિ નેતિ, આ નહીં, આ હું નહીં, આ મન નહીં, આ શુદ્ધ ભાવ નહીં, આ મારી કળા નહીં, આ મારી કોઈ ઉપાસના નહીં, બધાથી ફક્ત શેષ બાકી બચે છે કે જેનો બાદ નથી થઈ શકતો, તે આપણું પોતાનું સ્વરૂપ છે, તે પોતાનું ઘર છે અને તે કાયમી ચેતન છે, પ્રકાશિત છે. જ્યારે મન નિવૃત્ત થાય છે, વૃત્તિ રહિત થાય છે, ત્યારે જગતની સત્તાની વૃત્તિઓ જેટલી ઊભી થાય છે તે બધી અભાવ થઈ જાય છે.
અનેક પ્રકારની વૃત્તિથી આપણે અટવાઈ રહેલા પોતાનો સાચો આત્મસુખ માણી શકતા નથી. ચિત્તની સત્તા છે તેવો તો ખ્યાલ જ્ઞાનથી સાંભળવાથી આવે છે કે ચિત્ત, વૃત્તિ આ બધાનો નિરોધ કરી નાખવું, પણ ચિત્તની અને વૃત્તિઓનું ભક્ષણ છે એ તો ચેતન સત્તાથી પોતાનામાં જાગવાથી થાય છે. ચિત્તમાં ચંચળતા છે એ તો ભવાટવીમાં નાખે છે, પણ ચિત્તની ચપળતા છે એ પણ એના કરતાં વધારે ભવાટવીમાં નાખે છે. આપણે લેખા જોખા કરી અને પોતે મનથી માની લઈએ કે આપણે જ્ઞાની છીએ, તે ચિત્તની ચપળતા ઊભી કરે છે, જ્ઞાનમાં આપણને ધકેલે છે. ચિત્તની ચંચળતા માટે, ચિત્તની ચપળતા માટે પરમ પાવન નિર્મળતા એ ચિત્તની અંદર પ્રાપ્ત થાય છે, ત્યારે એ આપણી ચિન્માત્ર સત્તા તત્વ રૂપે આપણામાં આપણે અનુભવી શકીએ છીએ. એક એવી સ્થિતિ કે જ્યાં ભાવો બધા અભાવ રૂપ આખા થઈ જાય, સંસારની કલ્પના મટી જાય, ચિત્તની ચંચળતા મટી જાય, ચિત્તની ચપળતા મટી જાય, પણ એક સત્તા રૂપે, એક ક્ષમતા રૂપે વ્યાપકતા સાથે આપણે આપણું દર્શન કરી લઈએ. આવી ધ્યાનની સમજ ક્ષમતા રૂપે, વ્યાપકતા રૂપે તે આપણને આ સંસારની ભવાટવીમાંથી પાર લઈ જઈ શકે. આપણે ઊંઘમાં હોઈએ છીએ અને જે અનુભવ છે, જે ભૂમિકા છે, મળદાની જેવી ભૂમિકા છે, છતાં ચેતન સત્તા છે. એવો બોધ આપણને જાગ્રત અવસ્થામાં થઈ જાય. ઊંઘમાં સાપ આજુબાજુ ઓટા મારતો હોય, આપણે ઊંઘ્યા હોઈએ ત્યારે આપણી ખોદણી કૂટણી થતી હોય, કોઈ આપણને અંદર ચોંટતું નથી.
તો જાગ્રત અવસ્થાની આપણે આવા પથરાના જેવા થઈ રહી છીએ એ ભૂમિકા આપણને થાય છે, સમજાય છે. એક પરમ સ્થિરતા, આપણું ચિત્ત છે એ ચકડોળે ચડેલું હોય છે ત્યાં સુધી પૂર્ણ રજોગુણ અને તમોગુણમાં રમતું રહેલું એ ચિત્ત છે એ પરમાત્માની પ્રાપ્તિને, એ પરમપદને પ્રાપ્ત નથી કરી શકતું. જેમ પાણી એની અંદર વમળો ચાલુ હોય છે, ધ્રુજારી ચાલુ હોય છે, ત્યાં સુધી પાણી ડોળાયેલું છે, પણ શાંત પાણી છે તે બધો કચરો નીચે બેસી જાય છે. આવું આપણું પોતાનું શાંત સ્વરૂપ, આવું શાંત સ્વરૂપ પામી અને આપણે પોતે શાંત રૂપે બની જઈએ. એટલા માટે આ ધ્યાનની યાત્રામાં આપણી જેટલી જેટલી ભૂલો છે, ભ્રાંતિઓ છે, એને છોડવાનો પ્રયત્ન કરીએ. મનને શાંત કરવું એનો મતલબ જ એ છે કે મન નિવૃત્ત થઈ જાય, ચારે તરફ દોડતું બંધ થઈ જાય. આ ચિત્ત શક્તિ છે આપણી જીવાત્મા છે, એ મનના મનનથી મુક્ત થઈ જાય. પૂનમના દિવસે તો ચંદ્રમા પૂરો પ્રકાશિત છે એનો ખ્યાલ આવે છે, પણ અમાવાસાના ચંદ્રમામાં પણ એટલો જ આનંદ આવે, એ જ શીતળતાનો અનુભવ થાય. જીવનમાં આપણે વ્યાપકતા, હું પોતાની ભૂમિકા, હું સીમિત નથી, 5.5 ફૂટનો નથી, આ ભાવ મટે અને કાયમ ધારાવાહિક ભાવ એવો થાય કે હું વ્યાપક છું. અને જ્યારે હું વ્યાપક છું એવું મારું દર્શન કરું છું ત્યારે હું મને પોતાને જોઈ શકું છું, બીજો કોઈ જીવાત્મા જોઈ શકતો નથી મારી વ્યાપકતાને, અને બધું મારામાં મને બધું સીમિતતા દેખાય છે. હું અસીમ સત્તા બની જાઉં છું.
એ વ્યાપક વૃત્તિમાં નાના પ્રકારની ખંડ ખંડની નાની નાની સમજદારીની વૃત્તિઓ બધી હું જોઉં છું કે મારામાંથી ઉત્પન્ન થઈ છે, પણ મને વિચલિત નથી કરતી એ વૃત્તિઓ. હું સદાય સ્થિર છું. એ વૃત્તિઓની ગુણોના કારણે તાકાત છે, પણ હું ગુણાતીત જોનારો એ મને કાંઈ અસર કરી શકતી નથી. નથી દેશ અસર કરતો નથી, કાળ અસર કરતો નથી, ઇન્દ્રિયો નથી, વ્યવહારો. એવું પોતાનું જે સ્વરૂપ છે એવું આપણે હાથમાં આમળું દેખાય છે એવી રીતે અનુભવ કરવાનો છે. આવું ધ્યાનમાં ઉતરવાનું છે. આપણે બધા પ્રકારની ચિત્તની અલગ અલગ વિસ્તરતી જે વૃત્તિઓ છે, પરિચ્છિન્ન વૃત્તિઓ, ટુકડા ટુકડામાં વહેંચાયેલી વૃત્તિઓ, એ અપરિચ્છિન્ન થઈ જાય, એટલે કે ઘન સ્વરૂપે બની જાય, છૂટી કુલેરના બદલે લાડવો બની જાય. અને એકદમ શાંત બની જાય છે. જ્યાં સુધી શાંત નથી બનતી ત્યાં સુધી સ્વપ્ન સુષુપ્તિની જેમ ભૂમિકા આપણી નિર્માણ નથી થઈ શકતી. જાગ્રતમાં પૂર્ણ સુષુપ્તિ લાવવાની છે, પૂર્ણ શાંતિ, પૂર્ણ શાંતિ. પાણી છે તો બરફ થાય તોય વાંધો નથી, બરફ પાછું ઓગળીને પાણી થાય તોય વાંધો નથી. એક એવું પોતાનું સ્થિરતાનું સર્જન કરીએ કે જગતમાં નથી કોઈ ત્યાગ કરવાનું આવતું, નથી ભોગ કરવાનું આવતું, નથી કોઈ બંધન નડતું, નથી મુક્તિની જરૂર, નથી કંઈ સાંભળવાનું આવતું, નથી કોઈ શાસ્ત્ર આવતા, નથી કોઈ જ પ્રકારની ભૂમિકા આવે જાય, પણ પોતાની શાંત અને પોતાની સ્થિરતાની એક ભૂમિકામાં કાંઈ બાધક કરી શકતું નથી. આવા અખંડ ધ્યાનમાં ઉતરીએ, જીવનને ધ્યાન બનાવીએ, જાગ્રત અવસ્થામાં જેટલા સમયો મળ્યા છે એ સમયને ધ્યાનમાં જીવીએ, પૂર્ણ આનંદમાં, પૂર્ણ શાંતિમાં, કોઈ રાગ નહીં, દ્વેષ નહીં, ઈર્ષા નહીં. અને આપણે અંતઃકરણને, ચિત્તની વૃત્તિઓને પણ એવું જીવનના આપીએ, પંપાળીએ નહીં એને એની આદતોને.
પ્રોત્સાહન ના આપતા એકદમ શાંત અચળ પદ, ચિત્ત આકાશમાં જેમ લીન થઈ જાય, વ્યાપક બની જાય, અચળ બની જાય. ચિત્તની વૃત્તિ આત્મતત્વમાં પોતાના સ્વરૂપમાં વિશ્રામ પામી જાય અને ખ્યાલ આવે કે ઓહો હો, મારી આત્મસત્તા કેવી છે. નથી જડ, નથી ચેતન, બધી કલ્પનાઓની વગર અચેત્ય ચિન્માત્ર સત્તા છે અમારી. પણ વૃત્તિઓના અંકુરોને અને એનાથી ઊભી થયેલી જે ખોટી સમજને દેશથી, કાળથી, ખંડથી ખંડિત થઈ ગયેલી, દુઃખી દુઃખી થયેલી જે કાંઈ સત્તા સમજ છે તે સમજો બધી એ ખરી પડે. પૂર્ણ તુર્યાપદની પ્રાપ્તિ, બધા પ્રકારના દુઃખોથી રહિત, કલંકથી રહિત, સમજથી રહિત આવી સત્તાને પામી અને હું ધ્યાનની ભૂમિકામાં નિત્ય સાક્ષી બની જાઉં, કાયમ માટે સાક્ષી બની જાઉં, બધી જગ્યાએ સાક્ષીમાં રહું, બધામાં મારી ભૂમિકા સાક્ષીની રહે, કોઈ વિચલિતતા નહીં. ચિદાનંદ રૂપ શિવોહમ શિવોહમ, ચિદાનંદ રૂપ શિવોહમ શિવોહમ, સચ્ચિદાનંદ ભગવાનની.